બનાસકાંઠામાં ઉનાળામાં સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા સર્જાતી હોય છે, ત્યારે palanpur તાલુકામાં સિંચાઈના પાણીના અભાવે ખેડૂતોની હાલત કફોડી બનતી હોય છે. જો કે દાંતીવાડા ડેમમાંથી રવિ સિઝન માટે તો પાણી અપાયું, પરંતુ દાંતીવાડા ડેમમાં પાણીનો જથ્થો માત્ર 8% હોવાથી ઉનાળાની સિઝનમાં સિંચાઈનું પાણી નહીં મળી શકે અને જેને લઈને ખેડૂતો માટે મુશ્કેલી ઊભી થવાની છે. એક તરફ પાણીના તળ ઊંડા તો બીજી તરફ મોંઘા બિયારણને ખાતરને લઈને મોંઘી ખેતી, પરંતુ પાણીના અભાવે ખેડૂતોની ખેતી કેવી રીતે થઈ શકશે? પાલનપુરના 70% ભાગમાં પાણીના કોઈ સ્ત્રોત જ નથી. palanpur તાલુકાની પરિસ્થિતિ એવી છે કે 1200 ફૂટે પાણીના તર ઊંડી ઉતરી રહ્યા છે અને ખેડૂતોએ તો લાખોના ખર્ચે બોર બનાવ્યા, પરંતુ ફેલ ગયા છે. એટલે સિંચાઈના પાણીનો વિકલ્પ અત્યારે ક્યાંય નથી. જો કે ઉનાળાનું વાવેતર અને પોતાના પશુપાલનને લઈને ખેડૂતોની ખેતી કેવી રીતે કરવી અને પશુપાલન કેવી રીતે કરવું એ પણ એક પ્રશ્ન બની રહેશે. પશુપાલન અને ખેતી ઉપર નિર્ભર ખેડૂતોની હાલત કફોડી બની છે, ત્યારે સરકાર દ્વારા નર્મદા તળાવ ભરવાની પાઇપલાઇન જે કેનાલ ઉપરથી પસાર થાય છે તેમાંથી પાણી નાખવાની યોજના બનાવવામાં આવે તો ખેડૂતોની મુશ્કેલી ઘટી શકે છે.
હું ગામગઢથી અશોકભાઈ પટેલ. સાહેબ, અમારા palanpur તાલુકાના 25થી 30% વિસ્તાર દાંતીવાડા સિંચાઈ આધારિત છે અને બાકીનો બોર આધારિત વિસ્તાર છે, ટ્યુબવેલ આધારિત છે. હવે અમારે ઉનાળાની સિઝનમાં પાણીની બહુ ગંભીર સમસ્યા ઊભી થાય છે palanpur તાલુકાના બધા ગામડામાં ગણીએ તો. અને સરકાર વહેલામાં વહેલી તકે કંઈક એવો અમૂલ પ્રોજેક્ટ મૂકે જે આખા ગુજરાતની અંદર અલગ અલગ તાલુકાઓ જિલ્લાઓમાં જે મૂકી રહી છે, એ જ રીતે અમારા palanpur તાલુકાના પણ ઓરમાયું વર્તન છોડીને પોતાના પોતાના રીતે જે મૂકવાનું આવે એ આયોજન મૂકી અને ભવિષ્યની અંદર એવું આયોજન કરે કે આવતા 5 વર્ષની અંદર રવિ સિઝન અને ઉનાળુ સિઝનમાં પરમેનન્ટ અમને પાણીની વ્યવસ્થા થઈ શકે. કારણ કે ભવિષ્યની અંદર દાંતીવાડા ડેમ પર બહુ ગંભીર પરિસ્થિતિ ઊભી થવાની છે પાણી માટે. ઉપરવાસમાં રાજસ્થાનમાં ચેક ડેમ અને મોટા ડેમ બની રહ્યા છે, એના કારણે દાંતીવાડા ડેમનો કેચમેન્ટ એરિયા બહુ નાનો થવાનો છે અને પાણી મળશે નહીં. એટલે સરકાર અત્યારથી જાગે, કારણ કે અમારા એરિયામાં 1000થી 1200 ફૂટે પાણી નથી. લોકો 15થી 20 લાખ રૂપિયા બોર પાછળ ખર્ચ કરે છે અને કેટલીય વખત બોર ફેલ જાય ત્યારે ખેડૂત નાસીપાત થઈ જાય છે અને ખેડૂત, ખેતમજૂર અને અમારા પશુપાલન ઉદ્યોગ ત્રણેય પર એક ગંભીર સમસ્યા આવતા 5 વર્ષમાં આવી રહી છે. એને આગોતર રીતે સરકાર ધ્યાનમાં લે અને સરકાર એનું પૂર્વ આયોજન કરી અને એનું કંઈક નિકાલ લાવે. અને સરકારને કદાચ એના એન્જિનિયરને ના ખબર પડતી હોય તો અમારા ખેડૂત આગેવાનોને મળે. અમારી પાસે તમે દરેક વિસ્તારના પ્લાન છે કે સરકારે શું કરવું. સરકારના 50% બજેટમાં અમે પાણીનેથી લીલો હરિયાળો કરી શકીએ એમ છીએ, પણ અમારી પાસે પૈસા નહીં, સરકાર પાસે બજેટ છે અને પૈસા છે, પણ સરકાર પ્લાનિંગ કરે અમને પૂછીને તો અમે કરાવીએ સાથે રહીને. અશોકભાઈ પટેલ, ગઢ.
એકદમ સાચી વાત છે. ઉનાળા અંદર ખેડૂતોને ખૂબ જ તકલીફ પડે છે, કારણ કે આપણો અહીંનો બનાસકાંઠાનો મુખ્ય વ્યવસાય ઉત્તર ગુજરાતમાં અને એમાંય ગઢ ખાસ ખેતીવાડીનો ધંધો છે. એની અંદર જો ઉનાળામાં પાણી ના મળે તો ઢોરની જીવાઈ થાય એમ નથી અને ખેડૂતોને ખૂબ જ તકલીફ પડે છે. બહારથી ઘાસચારો વેચાતો લાવવો પડે, જે આજના જમાનામાં પરવડે એમ નથી. તો કેનાલની અંદર જો પાણી નાખવામાં આવે નર્મદાનું કે કોઈ બી રીતે, તો અહીંની લોકોની સુખાકારી વધે અને ખર્ચ બી ઓછો થાય અને લોકોને
પાણીના તળ ઊંડા જતા રહ્યા છે. ઉનાળામાં પાણી મળતું નથી. કેનાલનું પાણી 2 કે 3 પણ આવે છે, એટલે ખેડૂતોને ઘાસચારા માટે ને બધા માટે બહુ હેરાન થાય છે. એટલે સરકારને માગણી પાસે કે સરકાર કોઈક પ્રોજેક્ટ બનાવે અને પાણી કેનાલમાં નાખે તો ખેડૂતોને ફાયદો થાય. અને મારું નામ ગોવાભાઈ જીવાભાઈ ગોટીગઢ.